ભાવનગર શહેરમાં આજે નાતાલ પર્વની હર્ષોલ્લાસભરી ઉજવણી કરવામાં આવી. શહેરના ઐતિહાસિક સેન્ટ ઝેવિયર્સ ચર્ચ સહિતના તમામ ચર્ચો અને પ્રાર્થના સ્થળોને આકર્ષક રોશની, ફૂલો અને ક્રિસમસ ટ્રીથી શણગારવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર શહેર ઉત્સવી માહોલમાં રંગાઈ ગયું હતું. ખ્રિસ્તી સમાજ દ્વારા મધરાતથી જ વિશેષ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કેરોલ ગાન અને ભક્તિ સંગીત સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવને શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ચર્ચોમાં હાજરી આપી શાંતિ, પ્રેમ અને ભાઈચારાની પ્રાર્થના કરી હતી. નાતાલ પર્વના અવસરે શહેરના મુખ્ય બજારો અને જાહેર સ્થળોએ પણ ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. સાન્તાક્લોઝના વેશમાં સજ્જ લોકોએ બાળકોને ભેટ સોગાદો અને મીઠાઈઓ વહેંચી આનંદ વહેંચ્યો હતો, જેના કારણે બાળકોમાં ખાસ ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી. નાતાલ પર્વની ઉજવણીને પગલે ભાવનગર શહેરમાં આનંદ, એકતા અને માનવતાનો સંદેશ પ્રસરી ગયો હતો.
And the communion of the Holy Spirit be with you all. And with your spirit. With a glad and grateful heart before Him, because today the Lord has come. Come once again to stay with us from heaven. Prophet Isaiah foretold, "The people who walked in darkness have seen a great light.
કાંઈ નહીં સમજાય, રવા દે.
Those who નમસ્તે, મારું નામ ફાધર જોબી. હું Saint Xavier's Higher Secondary School, Jail Road, ભાવનગરના આચાર્ય છું અને Saint Xavier's Catholic Church, Jail Road, Bhavnagar ખાતે આવેલ ચર્ચના પુરોહિત તરીકે પણ ફરજ નિભાવું છું. આજે પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના શુભ અવસરે, જ્યારે આખી દુનિયા ખુશી અને ઉલ્લાસ સાથે અને ઉમંગ સાથે નાતાલની ઉજવણી કરે છે, ત્યારે આપણા ભાવનગરના તમામ નાગરિકો માટે સેન્ટ ઝેવિયર્સ ચર્ચ વતી આપ સૌને આ પાવન તહેવારની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.